શ્રી ગણેશ નમો મિત્રો આપ જોઈ રહ્યા છો આપણે યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે ચૈતર માસની પૂનમ છે જે હનુમાન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે તો આ ચૈતર માસની પૂનમ અને હનુમાન જયંતિના પાવન પર્વે આપણે સત્યનારાયણ ભગવાનની કથાના પાંચ અધ્યાય સાંભળશું જે ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનારા છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ભગવાન સત્યનારાયણની કથા તથા કથાનો મહાત્મ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે સત્ય નારાયણની કથાનો મહિમા અને અનેરો છે કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને ગમે તેટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું માત્ર શ્રવણિયા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત અતિ લાભદાયી છે આ વ્રત કરવાથી મનની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે મોક્ષ પ્રાપ્તિ પણ થાય છે આ વ્રતમાં સૌથી વધારે મહિમા તો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી સત્યનારાયણ ભગવાનનો વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામનાઓ અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે જગતના ત્રણ પાપોને હળનારું શ્રી સત્યનારાયણનું આ પાવનકારી વ્રત ખાલી કરવાથી કોઈ ફાયદો નથી પરંતુ તમારી શ્રદ્ધા ભક્તિ ભાવ ઉમંગ અને ઉમળકો હોવો જરૂરી છે શ્રદ્ધા અને ભક્તિ ભાવપૂર્વક વ્રત કરવામાં આવે તો તે મનુષ્યની ધનધાન્ય અને અન્ય ઈચ્છાઓને પરિપૂર્ણ કરે છે શ્રી સત્યનારાયણની પૂજા અને મહાત્માનું કથાનું શ્રવણ કરવા માટે આપણામાં શ્રદ્ધા અને ભક્તિ જોઈએ શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે શાંતાકારમ ભુજગયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સરદસમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી પ્રદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકિકનાથમ શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે એ વ્રત જીવનમાં આધિ વ્યાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને સંતાન વિનાનો સંતાનની પ્રાપ્તિ કરે છે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત કરે છે આ વ્રત કરનારી પૂનમના દિવસે સાયંકાળે એક બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તેના પર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી ધૂપ દીપ કરીને આ વર્તકથા વાંચી જવી એનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે અધ્યાય પહેલો અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થ નેમી શાણીયમાં તપ કરનાર સેનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદ્યાસના શિષ્ય સુદ્ધુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ આજના કલયુગમાં એવું તે કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધા દુઃખોનો કેવી રીતે દૂર થાય એ વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી અને વારંવાર વંદન કર્યા ભગવાને નારદજીના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કરમોખી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વત્સ મનુષ્ય લોક અને સ્વરલોકમાં આ અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્ય નારાયણનું છે એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે ફળની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું તે ક્યારે કરવું તે બધું આપ મને જણાવો આ વ્રત પૂનમના દિવસ શ્રેષ્ઠતા અને ભક્તિભાવથી કરવું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ તેનો શીરો તૈયાર કરવો ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે સ્કંદ શ્રી રેવા રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય પૂરો બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય બીજો કાશી નગરીમાં એક અતિ નિર્ધન બ્રાહ્મણ રહેતો તે ભૂખ અને તરસથી વ્યાકુલ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ભટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તું દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ ગરીબી આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો આપ મને બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલો ઉઠીશી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગા વાહલા મિત્રો સહીશી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો અને તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેણે દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપોમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી ઋષિગણ બોલ્યા કે હે પુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું તે બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતો હતો તે વતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો તેણે એક લાકડાની પારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક વ્રતનું પૂંજન કરતો જોયો તેણે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ આપશેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું ધનધાન્યની સંપત્તિ મળ્યા છે કઠિયારાએ એ બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાઈ પાણી પીને હર્ષ પામતો પોતાના નગર તરફ ગયું તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જે લાકડાનો ભારો વેચી અને જે દ્રવ્ય જે ધન મળશે તે ધનથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લતામાં ગયો શ્રી સત્ય દેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂંજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગાવાહલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યાય સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ત્રીજો પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનો પૂંજન કરતા હતા એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણીઓ ત્યાં આવી પહોંચ્યો તેણે વહાણને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો રાજન આપ આ શું કરી રહ્યા છો રાજાએ કહ્યું સંતાન પ્રાપ્તિ માટે હું વિષ્ણુ ભગવાનનું પૂંજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે સત્યનારાયણનું વ્રત કરું છું આ સાંભળી સાધુ વાણિયાએ એ વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વ્રતિ વ્રતની વિધિ વ્રતવિધિ સાંભળ સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુ વાણિયાની પત્ની લીલાવતીએ કહ્યું જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશ આમ સંકલ્પ કરી સાધુ વાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવા લાગ્યો થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતી એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી એ કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને તે વ્રત કરવા જણાવ્યું છતાં એના પતિએ એ પ્રત્યે ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતા તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે ભગવાન સત્યનારાયણ તેના પર કોપાયમાન થયા ત્યાર પછી કાળને વર્ષ સાધુ સાધુવાણીઓ પોતાના જમાઈની સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની પહેલી પાર આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓ અને એનો જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યો તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા એ વખતે શ્રી સત્યદેવે વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિના ભંગ થયેલો જોઈ તેને શ્રાપ દીધો તેને તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી પાગ્યા રાજ ખજાનામાંથી ચોરી થતા દશે દિશાઓમાં સિપાહીઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુ વાણ્યું અને એના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાહીઓ રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ એ ચોરી કરેલું બધું ધન સાધુ વાણીઓ અને જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા એમના હાથે હાથ કડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ ચોરોને પકડી લાવ્યા છીએ આપ આજ્ઞા કરો એવી સજા અમે એમને કરીએ રાજાએ પણ બહુ વિચાર કર્યા વગર એને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાહીઓ એ બંનેને દોડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈ તેને ઓળખી શક્યું નહીં અને કોઈ તેનું કંઈ સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને કારણે વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગઈ એના ઘરમાં રહેલું બધું ધન ચોરો તૂટી ગયા ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોઈ એટલે તે ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગઈ દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ કહ્યું મા આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી પછી જે પ્રસાદ મળ્યો તે હું ઘેર લઈ આવી છું કન્યાનું આ વચન સાંભળી લીલાવતીએ પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી વરદાન માગ્યું કે મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી ઘેર જલ્દી આવે તેમ કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ પ્રસન્ન થયા એ જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી બે વણિકોને છોડી દેવા જણાવ્યું તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુ વાણીઓ અને તેનું જમાય તે દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય સાધુવાણીઓ અને એનો જમાય બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુવાણીઓ અને તેનો જમાય નૌકામાં બેસી દૂર ગયા બપોરના સમયે તેમણે વાહનને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ વણિક પાસે આવ્યા ને બોલ્યા તારી નૌકામાં આ શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મસ્કરી કરતાં કહ્યું હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા પાંદડા ઘાસ સિવાય બીજું કંઈ નથી સાધુ વાણિયાનું આવું વચને સાંભળી સંન્યાસી રૂપ ભગવાન ક્રોધાય માન થઈ તથાશ તો કહી ચાલ્યા ગયા પછી સમુદ્ર કિરમારે એક ઠેકાણે જ ઊભા રહ્યા સંન્યાસીના ગયા પછી વાણીઓ પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેને વહાણમાં જોયું તો વેલા અને પાંદડા ભરેલા હતા આ જોઈ સાધુ વાણીએ તો બેભાનથી જમીન પર ઢળી પડ્યું સાધુવાણિયાનો જમાય કાંઈક સમજ્યું હતું તેની સસરાની આ હાલત જોઈ બોલ્યો જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પેલા સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરી માફી માગી સાધુવાણીયાને આમ કરગર તો જોઈ સન્યાસી બોલ્યા કે હે સાધુવાણિયા તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે તેથી મારી આજ્ઞાથી તને વારંવાર દુઃખ પ્રાપ્ત થયું છે ભગવાનનું આવું વચન સાંભળી સાધુ વાણીઓ તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો કે હે પ્રભુ હું આપને ઓળખી શક્યો ને મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા સાધુ સાધુવાણીયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ સર કરી પોતાના નગર તરફ જવા નીકળ્યું પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતની પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂંજનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમ પ્રસાદનું અનાદાર થયું આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વહાને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયું એટલે તે મહાશુખ કરતી રડવા લાગી અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું તેણે તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરીશ આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટાક દંડવર પ્રણામ કર્યા આથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરી તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે જો તે ઘેર જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ અવશ્ય પ્રાપ્ત થશે આ આકાશવાણી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર ગઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેના પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈને સાધુવાણી અને સંતોષ થયો તેને વિધિ પ્રમાણે ત્યાં જ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૂંજન કરી પોતાના ધન અને બાંદરવો સહિત ઘેર ગયો ઘરે આવ્યા બાદ દર પૂનમને દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી મરણ પછી તે સત્ય લોકમાં ગયો ઇતિ શ્રી રેવા ખંડે સત્યનારાયણ વ્રતની કથાનો ચોથો અધ્યાય સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય પાંચમો તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો સદા પ્રજાનું લાલન પાલન કરવા તત્પર રહેતો એ રાજાએ એક દિવસ દિવસથી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણો દુઃખ પામ્યો એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળીઓ સાથે મળી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા પૂંજન ભાવ ભક્તિપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજા ન તો સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો ન તો દેવોને વંદન કર્યું ત્યારે ગોવાળિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ ન લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજાએ તો પ્રસાદનો ત્યાગ કરી ત્યાંથી ચાલ્યો ગયો આથી રાજાને ઘણા દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સોપુત્રો તથા ધનધાન્ય હિરાજ જવેરાત સઘળો નાશ પામ્યો ત્યારે રાજાને વિચાર આવ્યો કે મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કોપ વરસાવી રહ્યા છે રાજાએ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂંજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારી તે ગોવાળિયા પાસે ગયો અને સર્વ ગોવાળિયાને બોલાવીને રાજા ભાવભક્તિપૂર્વક શ્રી સત શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરવા લાગ્યું પોતાનું કથા પૂંજન થત સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન થયું આ લોકમાં સુખ ભોગવી અંતે સત્ય લોકમાં ગયો અત્યંત દુર્લભ એવું આ સત્યનારાયણ દેવનું વ્રત અને પૂંજન જે કરે અને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે અથવા જે કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય દરિદ્ર હોય તો ધનવાન બને બંધનમાં હોય તે બંધન મુક્ત થાય છે માણસ ગમે તેટલો ભયભીત હોય તો ભયમુક્ત થાય આમાં કોઈ શંકાની સ્થાન નથી શ્રી સત્યનારાયણ દેવનો વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવીને સત્ય લોકમાં જાય છે આ હળાહળ કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો તેને કાળ કહે છે કેટલાક સત્ય ઈશ્વર કહે છે કેટલાક લોકો ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્ય દેવ છે એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને દરેકના સઘળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે આ હળાહળી કળિયુગમાં શ્રી સત્યનારાયણ વ્રતના વ્રત સ્વરૂપે રહેશે જે કોઈ ભક્તિ ભાવપૂર્વક આ કથાનો નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સઘળા દુઃખો નાશ પામશે તેના સઘળા પાપો પણ નષ્ટ થઈ જશે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેના પૂર્ણ જન્મ કયા કયા થયા હતા તે હું જણાવું છું તે તમે ધ્યાન દઈને સાંભળો જે નિર્ધર મહાબુદ્ધિશાળી શતાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરીને મોક્ષ પામ્યો લાકડાના ભારા વેચનારો કઠિયારો ભીલકઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂંજન કરીને વૈકુંટનો અધિકારી થયો ઉલ્કામુખ નામનો રાજા ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનનો ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું આથી તે બીજા જન્મમાં દશરથ નામના રાજા થયા અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરીને આખરે તે વૈકુંઠમાં ગયું ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુધ્વજ નામનો રાજા થયો અને તે રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું અને રાજાએ તરત જ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાનને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો હતો તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વભૌમનું થયો હતો તેણે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરી સુખ આપી ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુઠમાં ગયો સ્કંદ શ્રી રેવા રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદન ગમને વામન જેવ સર્વકામેશું માધવમ ષોડશતાની નમાની પ્રતિુધ્યથા ય પઠત સર્વ પાપ મુક્તો વિષ્ણુ લોકે મહ્યતે હે લક્ષ્મીપતિ હે દેવાધિદેવ હે દેશના પર સયન કરનારા સુંદર અંગવાળા કમળ જેવા નેત્રવાળા ભવના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન હું તમને નમન કરું છું મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ